હેલો ગાઈસ, આજના વિડીયોમાં નવા વીડિયો સાથે મળીશું. આજના દવાના રિઝલ્ટની વાત કરીએ તો તમે જોઈ શકો છો દવાના રિઝલ્ટ કેવા પડ્યા છે મિત્રો. શ્રીપ છે એ વહી ગઈ છે મિત્રો. કમ રોગની દવા નાખી હતી મિત્રો, આપણે ત્રીસ ત્રીસ એમએલ નાખી છે દવા આપણે, એમાં રોગ ઠામુકા વયા ગયો છે મિત્રો. જુઓ તમે, કપાસ અત્યારે બહુ સરસ અત્યારે છે મિત્રો. પછી તો કેવો રહે કોને ખબર છે. પછી પંદર દિવસમાં રાહતમાં મળે એવી દવા નાખી છે આપણે, કમ રોગ દવા મિત્રો. દવા છે થોડીક આમ સારી છે મિત્રો. આ રોગ બોગ બધો કમ્પ્લીટ વહી ગયો છે મિત્રો. પછી તમારે નાખવી હોય તો બીજી પણ દવા આવે છે મિત્રો. કમ રોગથી વધારે સારું રિઝલ્ટ મળ્યું છે અમને. જુઓ, કમ રોગમાં થોડોક સારો રિઝલ્ટ મળી રહ્યું છે મિત્રો. કમ રોગમાં અત્યારે ફૂલ ફૂલ રિઝલ્ટ મળી ગયું છે મિત્રો. આમાં કાંઈ રોગ નથી, નવા પાંદડામાં શ્રીપ નથી મિત્રો, શ્રીપ વહી ગઈ છે મિત્રો. જય જોહાર, જય આદિવાસી દોસ્તો બધાને. આપણે જે પણ વીડિયો જોતો હોય લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પર ઓલ પ્રેસ પણ કરી દેજો. આજે થોડુંક વરસાદનું વાતાવરણ પણ છે મિત્રો. આ છે આપણું કાકડિયું. અહીંયા છે મિત્રો કપાસના છોડવા ક્યાંક રહી ગયા, એમાં મસ્ત મજાનો રોગ છે વયો ગયો મિત્રો કમ રોગની દવાથી મિત્રો. કમ રોગ છે મિત્રો, કમ્પ્લીટ રિઝલ્ટ મળી ગયું છે આપણે. બીજું કાંઈ છે જ નથી એટલું બધું. જુઓ, આવા આવા જીડવો થાય છે મિત્રો આ બિયારણની અંદર. પછી વાહે કેવું કરી તો આપણને નથી ખબર. એ જોઈ શકો છો કમ રોગના બિયારણમાં દવા નાખી હતી આપણે શરીફ. અત્યારે સારું છે મિત્રો. રિઝલ્ટમાં થોડોક ફેરફાર થયો છે રિઝલ્ટની અંદર મિત્રો. જય જોહાર, જય આદિવાસી દોસ્તો. આપણા વિડીયોને જરૂરથી આગળ શેર કરી દેજો અને બેલ આઇકન પણ ઓલ પ્રેસ પણ કરી દેજો મિત્રો. આવા નવા નોટિફિકેશન તમને મળતા રહેશે, આપણે આ વિડીયોની અંદર અપડેટ મળતા રહેશે કોઈ ખેતીવાડી વિસ્તારની અંદર મિત્રો.
જરૂરથી આપણા વિડીયોને આગળ શેર કરો ભાઈબંધની અંદર મિત્રો. તમે ખેતીવાડી વિસ્તારના વીડિયો જોતા હોય તો તમને જોવા મળી જશે આપણા વીડિયો ખેતીવાડી વિસ્તારની અંદર મિત્રો. બધું કપાસ અહીંયા બધો ઓરવેલો હતો મિત્રો, પણ આજ થોડાક વરસાદના હિસાબે આપણે કપાસ સુકાઈ ગયો તો એમાં ડોલ નાના છે, બાકી આવડો કપાસ આ બધો ઓરવેલો છે મિત્રો. આમાં હું પાણી લઈ ગયું હતું મિત્રો, પાણી લઈ ગયું એમાં કપાસ ઘણો ખરો વયો ગયો મિત્રો. આપણે છોટાઉદેપુરથી આપણે ગુજરાતથી બ્લોગિંગ ચાલુ છે મિત્રો. જે આપણે યુટ્યુબમાં કોઈ કોઈ જાહેરાત નથી કરી રહ્યા આપણે, આમ તો આપણે વીડિયો બનાવી રાખીએ છીએ મિત્રો. તમારા સપોર્ટથી આપણે આગળ વધી રહ્યા હોય તો મિત્રો આપણે શું જોઈએ બીજું? આપણે થોડુંક આગળ વધીએ તો તમને તમને પણ દેખાડીએ છીએ આપણે કપાસ મિત્રો. બીજું તો આપણે શું કહીએ કીધું, જરૂરથી આપણે વિડીયોને આગળ શેર કરી દેજો ભાઈ બંધોની અંદર, જેથી કરીને આપણે ખેતીવાડીના વીડિયો બનાવી રહ્યા છે. અત્યારે કમરોગ દવાનું નામ છે મિત્રો. અત્યારે અમે છંટકાવ કર્યો છે બે દિવસ પહેલાં, એટલે પછી અત્યારે થોડુંક સારું રિઝલ્ટ મળી ગયું છે અમને. પહેલાંનો કપાસનું તમે જોઈ શકતા હશો, એના શ્રીપતિ મિત્ર વીડિયો મેં તો આપણે એમાં તે પણ શ્રીફની અંદર મિત્રો, શ્રીફ તો બહુ હતી મિત્રો. આપણે જોવા જઈએ તો શ્રીફ બહુ હતી, એટલે પછી આપણે વીડિયો શૂટિંગ કરી દીધો. આગળ આપણે વીડિયો મળી જાય મિત્રો, એ હાટુ આપણે શૂટિંગ કરી રહ્યા હતા. આખી વાડીનો આજે તમને વીડિયો જોવા મળશે આ વિડીયોની અંદર. વહેલી સવારથી જ આપણે શૂટિંગમાં મંડાણા છે. આજે વાતાવરણ પણ જોઈ શકો છો તમે, બધું દુખરિયું થઈ ગયું છે મિત્રો. વરસાદને હવે એવો હિસાબ થઈ ગયું છે. એટલું બધું અત્યારે વાતાવરણ ઠંડુ છે મિત્રો.
કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? બધાને આગળ શેર કરજો મિત્રો. આપણે કીબોર્ડ લગાડતા નથી આવડી રહ્યું, પણ જતા સમયે આપણે આવડશે તો શીખીશું, નહીંતર પછી એમને હાક્યા રાખશું. બીજું તો શું કરશું ભાઈ? બધા યુટ્યુબરો કહે છે કીબોર્ડ લગાવો, કીબોર્ડ, પણ કીબોર્ડ આપણને આવડતું નથી. કીબોર્ડ કીબોર્ડ લગાડી દઈએ તો થોડાક સારું થાય છે વ્યૂઝમાં. આપણે હજી કર્યું નથી ને આવડતું નથી કીબોર્ડ મૂકતા મિત્રો. આપણે સીબડાનો વેલો છે મિત્રો, પણ એમાં કંઈ સીબડું નથી થતું. એમાં કાંઈ સીબડું નથી લગભગ. નકરો વેલો છે. અહીંયા છે એક. હવે શરૂઆત થવાની છે મિત્રો સીબડાની તે. છે ને અત્યારે આપણે હવે ઓસાડે થઈને વયો જવાનું છે મિત્રો. આમાં જોઈ લો તમે, બાકી બીજું કંઈ ન ઘટે એમાં. દવાનું રિઝલ્ટ પણ બધું તમારી સામે છે મિત્રો. રિઝલ્ટ દવાનું જરૂરથી આપણે વિડીયોને લાઈક શેર કરી દેજો અને નવા વીડિયો સાથે મળીશું. જય જોહાર, જય આદિવાસી. નેક્સ્ટ વિડીયોમાં મળીશું પાછા. જય જોહાર, જય આદિવાસી. લાઈક કરી દેજો વીડિયો ગમ્યો હોય તો. દવાનો રિઝલ્ટ પણ જોવા મળ્યો તમને.
અત્યારે એમાં પાછા ડોકા નવા નવા નીકળ્યા, શ્રી અટકી ગઈ છે મિત્રો અત્યારે. હાલો મિત્રો, નેક્સ્ટ વીડિયો સાથે મળીએ પાછા.